Ahmedabad ખાતે આમ આદમી પાર્ટી દ્વારા 3 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આમ આદમી પાર્ટીના અગ્રણી નેતાઓએ મીડિયાને જણાવ્યું કે સરકાર ખેડૂતોને થયેલા નુકસાન અંગે જનતાને સર્વે કરવાના બહાને હેઠળ ખેડૂતોને છેતરી રહી છે. પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે સરકાર હેક્ટર દીઠ 50,000ની સહાય ખેડૂતોને આપે તો જ ખેડૂતોનું નુકસાન ભરપાઈ થઈ શકે તેમ છે. ખેડૂતે આત્મહત્યા કરી રહ્યો છે, પણ સરકાર હજુ સર્વેના જાપ જપી રહી છે.
આમ આદમી પાર્ટી દ્વારા 3 દિવસમાં ત્રણ ત્રણ દિવસ સુધી પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે અમદાવાદમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંના એક છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા. આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે જે ખેડૂતોને જે નુકસાન થયું છે, એક આંકડો એવો પણ આવે છે કે 15,000 કરોડનું નુકસાન છે. આમાં કેટલું દમ છે, કેટલું સત્ય છે, એ તો હવે સરકાર ક્યારે ઉજાગર કરે છે તેની પર આધાર છે. તેમ છતાં આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ છે આ ખેડૂતો માટે, તે જાણવાનો પ્રયત્ન કરીશું. ગોપાલભાઈ, કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, તમે પણ જાણો છો, બરાબર? આમ આદમી પાર્ટી કદાચ ભારતીય જનતા પાર્ટી સર્વેમાં જોન તો કરે તો આગળ તમારી રણનીતિ શું હશે?
સંઘર્ષ એક જ શબ્દમાં. ગુજરાત એ ખેડૂતોનું રાજ્ય છે, ભારત ખેડૂતોનો દેશ છે. ખેડૂતને નુકસાન થાય ત્યારે સરકારની જવાબદારી છે કે ખેડૂતોને એમનો હક, અધિકાર, ન્યાય આપવો. આ ભાજપની સરકારે લોકસભામાં આંકડા રજૂ કર્યા હતા કે દેશની ભાજપની સરકારે 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિના લેણા માફ કર્યા. આવું સરકારી આંકડો છે, ઓફિશિયલ. ઉદ્યોગપતિના લેણા માફ કરવા હોય તો ફટાફટ થઈ જાય છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતને નુકસાન જાય ત્યારે કેમ ભાજપની સરકારને આ લેણું માફ કરવાનું અને વળતર ચૂકવવાનું નથી સૂઝતું? અત્યારે સર્વેના નાટક નખરા ચાલે છે. ખેતરે ખેતરે જઈને સર્વે કરશું, સેટેલાઇટથી સર્વે કરશું. ઉદ્યોગપતિના લેણા માફ કર્યા ત્યારે સેટેલાઇટથી સર્વે કર્યો હતો કે ઓફિસે ઓફિસે જઈને કર્યો હતો? તો ભાજપની ખેડૂત વિરોધી માનસિકતા સ્પષ્ટ દેખાઈ આવે છે. અને હવે ખેડૂતો પાસે પોતાનો એક વિકલ્પ છે. અમે ખેડૂતના દીકરા છે. પ્રવીણ રામ, રાજુ કરપડા, ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા, બધા ખેડૂતના દીકરા છે. અમે કોઈ ઉદ્યોગપતિ પરિવારના નથી. અત્યાર સુધી ખેડૂતો પાસે વિકલ્પ નહોતો એટલે લાચારી મજબૂરીમાં મનથી કે કમનથી ભાજપને વોટ આપતા. આ વખતે ખેડૂતનો મત ખેડૂતના દીકરાને મળશે ને ખેડૂતની સરકાર બેસશે ને ત્યારે આ પીડા ઓછી થશે.
હમણાં અરવિંદભાઈ કેજરીવાલ આવીને ગયા, જેમાં જે ખેડૂતો આવી રહ્યા હતા સભામાં, કયા કયા હતા, કયા ગામના હતા એ જાણકારી નથી અમારી પાસે, પણ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં અમરેલી તાલુકા પ્રમુખ એટલી બીભત્સને ગંદી ટિપ્પણીઓ કરી છે, ઉઘાડી ગાળો બોલ્યો છે આજે ખાસ કરીને વાલ્મીકી સમાજ માટે અને ખેડૂતો માટે કે તમને આમ કરીશું ને તમને તેમ કરીશું. હવે પ્રશ્ન એ છે મોટો કે આમાં આટલી બધી બીભત્સ ગાળ બોલવા છતાં કોઈ ભારતીય જનતા પાર્ટીએ હજુ એનું કોઈ ખંડન નથી કર્યું કે નથી કોઈ ખુલાસો કર્યો, તો આમ આદમી પાર્ટી શું કરશે?
ભાજપે ખંડન ખુલાસો નથી કર્યો એનો અર્થ એ થયો કે હર્ષ સંઘવીથી લઈ પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલથી લઈ બધા લોકો એ ગાળોમાં સંમત છે.
અંદરખાને લોકો સંમત છે કે બરાબર છે, ગાળો દીધી એ યોગ્ય, એવું એ માનતા હશે તો જ એણે ખંડન નહીં કર્યું હોય ને. પ્રદેશ પ્રમુખે કેમ નિવેદન ના આપ્યું કે ભાઈ ભાજપવાળા ગાળો બોલે છે ખોટું છે? અમે તો કહીએ જ છે કે ભાજપ ગુંડા લફંગાઓ અને ચોર ચપાટાઓની પાર્ટી છે. જે વ્યક્તિ આમ આદમી પાર્ટીની સભામાં જાય એને ભાજપનો તાલુકા પ્રમુખ ગાળો શેનો દઈ જાય? તો અમે હજુ એમાં કરશું આગળનો કાર્યક્રમ અમારા ઈશુદાનભાઈએ જાહેર કર્યો પ્રમાણે.
હેમંતભાઈનું કહેવું એવું છે કે જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તાલુકા પ્રમુખ સામે તો અમે એટ્રોસિટી કરીશું.
એ થશે આગળ, આજે ઈશુદાનભાઈએ કીધું ને એ પ્રમાણે.
આ હતા ગોપાલભાઈ ઇટાલિયા. જે બીભત્સ ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેને લઈને આમ આદમી પાર્ટી બહુ ગંભીરતાથી બતાવી રહી છે કે ભાઈ અમે એની સામે એટ્રોસિટી બી કરીશું, પણ જેમ છતાં જોઈએ છે કે આગળ ભારતીય જનતા પાર્ટી આ તાલુકા પ્રમુખ સામે કેવા એક્શન લેશે તે જોઈને પછી જ અમારી પાર્ટી એક્શનમાં આવશે. અમદાવાદમાં આજે સરદાર પટેલ હોલ ખાતે આમ આદમી પાર્ટીનું પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે 3 દિવસ ચાલવાની છે, જેને લઈને આજે અહીંયા આમ આદમી પાર્ટીના દિગ્ગજ ધારાસભ્યો હાજર રહ્યા હતા. એમાંના એક છે આપણે જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા. હેમંતભાઈ ખવા આપણી સાથે જોડાઈ ગયા છે. જાણીએ કે એમની આ જે આ પ્રશિક્ષણ શિબિરનું જે આયોજન છે અને આવનારા સમયમાં ખેડૂતોનો સર્વેમાં સરકાર કેટલું એમને સંતોષજનક પરિણામ બતાવે છે એ માટે એમના શું વિચારો છે અને એમનું શું મંતવ્ય છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. હેમંતભાઈ, ખેડૂતોની વાતને લઈને અમે માવઠું થયું ત્યારના 15 દિવસથી એક જ ચર્ચા ચાલે છે કે સર્વે ચાલુ છે, સર્વે ચાલુ છે, સર્વે ચાલુ છે. સર્વેમાં તમે શું કે કેટલા આપવાના છો એક વીઘા દીઠ એ પણ કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી સરકાર તરફથી. તો આમ આદમી પાર્ટીનો શું વિચાર છે?
કિસાન મહાપંચાયતમાં પણ આમ આદમીએ પોતાની વાત ખૂબ ક્લિયર રીતે કહી. હમણાં જ ચાલુ વર્ષે જ્યારે પંજાબમાં અતિવૃષ્ટિ થઈ ત્યારે એક હેક્ટર દીઠ 50,000 રૂપિયાનો વળતર આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યું હતું, પંજાબની સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું. તો ગુજરાતના ખેડૂતોને પણ પર હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે એવી માંગ આમ આદમી પાર્ટીના કિસાન મહાપંચાયત દ્વારા પણ કરવામાં આવી. હાલમાં ભાજપના મંત્રીઓ દ્વારા પણ સ્વીકારવામાં આવ્યું છે કે ચોક્કસ 100%થી વધારે ખેડૂતોને નુકસાન છે પૂરેપૂરું, તો આમાં પૂરેપૂરું વળતર આપવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે.
માની લો સરકાર હજી જોન તો જોન તોની કેસેટ વગાડી રહી છે, તમે બી જાણો છો અને આખું ગુજરાત જાણે છે. પણ માની લો જે તમે માગણી કરી છે 50,000 પર હેક્ટર, હવે માની લો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ તમારો જે રકમ તમે માગી છે ખેડૂતોની સહાય માટેની એ પૂરી નથી કરતી તો?
ચોક્કસ અમારી જે માગણી છે એ સરકાર દ્વારા ક્યાંય ને ક્યાંય પૂરી કરવામાં નહીં આવે તો ના છૂટકે ખેડૂતોને સાથે રાખીને હંમેશાની માફક આમ આદમી ખેડૂતો માટે થઈને સતત લડતી આવી છે. આ વખતે પણ રસ્તાઓ ઉપર ઉતરવાની અમારી પૂરતી તૈયારી છે. પંજાબની અંદર ખેડૂતોને, ખેત મજૂરોને પણ વળતર ચૂકવવામાં આવ્યું છે, તો ગુજરાતની અંદર પણ આ સર્વેના નાટકો કર્યા વિના ખેડૂતોને વહેલામાં વહેલી તકે, આપણે જોયું હાલમાં જ એક ખેડૂત ભાઈએ આત્મહત્યા કરી લીધી, તો આવી કોઈ પણ અઘટિત ઘટના બને એ ઘટના પહેલાં સરકારે યોગ્ય જાહેરાત કરવી જોઈએ.
અરવિંદ કેજરીવાલની સભા હતી ત્યારે અમુક ખેડૂત મિત્રો બહુ હજારોની સંખ્યામાં બધા રસ્તા ઉપર ઉમટી પડ્યા હતા, જેમાં એક ખેડૂત ઉપર અમરેલી તાલુકા પ્રમુખનો ફોન આવે છે અને એટલી બધી ગંદીને બીભત્સ ગાળો બોલી છે એ તાલુકા પ્રમુખે કે આપણે સમજાવીએ. ખાસ કરીને વાલ્મીકી સમાજ ઉપર તેમણે બહુ ખરાબ ટિપ્પણી કરી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી છે એ મનુવાદી વિચારધારાની પાર્ટી છે, એના મૂળમાં જ મનુવાદ રહેલો છે, ત્યારે એ કોઈ પણ પછાત સમાજને ક્યારેય માન સન્માન ના આપી શકે. આ ઘટના છે એ ભારતીય જનતા પાર્ટીની પછાત સમાજો પ્રત્યેની ઉદાસીનતા દર્શાવે છે. જે ભાઈએ ગાળો બોલી છે એના ઉપર એટ્રોસિટી એક્ટ દાખલ થવો જોઈએ, કડકમાં કડક એની સજા થવી જોઈએ. અને જેમ ગુજરાતના ખેડૂતો ઉપર અમરેલીમાં એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, ગુજરાતના ખેડૂતોને મારવામાં આવ્યું, આ રીતે એક આરોપીની જેમ એને ટ્રીટ કરી અને એમનું અમરેલીની બજારમાં સરઘસ કાઢી અને ભાજપે કડકમાં કડક સંદેશ દેવો જોઈએ કે જેને લઈને પછાત સમાજ ઉપર આંગળી ઉઠાવતા પહેલાં કોઈ પણ માણસને 100 વખત વિચારવું પડે.
આ હતા હેમંતભાઈ ખવા. સ્પષ્ટપણે માનવું છે આમ આદમી પાર્ટીની કે પર હેક્ટરે 50,000 રૂપિયાની સહાય કરવી જોઈએ ખેડૂત મિત્રોને, અને જો આમ નહીં થાય તો અમારું આંદોલન ચાલુ રહેશે. બીજું, અમરેલી તાલુકા પ્રમુખે જે રીતે બીભત્સ ગાળોનો અભદ્ર ટિપ્પણીઓનો વરસાદ વરસાવ્યો એક વાલ્મીકી સમાજ ઉપર, તે પણ બહુ નિંદનીય છે તેવું આમ આદમી પાર્ટીનું માનવું છે. જો એ ભાઈ માફી નહીં માગે તો આવનારા સમયમાં તેમની ઉપર એટ્રોસિટીનો કેસ કરવામાં આવશે તેવું હેમંતભાઈ ખવા દ્વારા જાણવા મળ્યું છે. હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર ઘટનામાં આમ આદમી પાર્ટી કેવું સ્ટેન્ડ લે છે. જોતા રહો Divyang News, Girish Joshi, Ahmedabad.